જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારી અને પાલ બંનેની થઈને 12,000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1350, કપારો 96, 97, 98, 99, 1500, 1, 2, 3, 1, 1501 રૂપિયો શ્યામ.
આજા આજા. બે બધું આપણે ઓલી રવિમાં હા, આપણા ઢગલે 1501.
1501 રૂપિયો સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
જાવ બાર ઓલા રવિ ઉતારી ના આપણા ઢગલે ઉતારી. પેલા આપણા ત્યાં જવું પડશે ને, બાર ઉપર છે ને.
ભાઈ દીપભાઈ મેરમભાઈ ગાડી લખો બાપા, હાલો.
લે આવો દીપાલી.
1450, 1450 પાકા.
પાકા.
51, 52, 53, 54, 55, 56, 58, 60, 62, 63, 64, 65, 60, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 73.
હા એ જુદા
કપા હારો હો.
હારો છે, દઈ દો પહેલે.
73 પેલું ભાઈ લેવું 73 આપણે.
આમાં વહીવટ નથી થાય એવું બહુ માથા પરાણે ખાલી કરાવો એવું પહેલે રવા દે.
હે 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 84 એવી ગયું બાપુ. પેલું ભાઈ તારે ઓલા ભાઈ દર્શન 84 રૂપિયા તારે નથી ને ભાઈ શ્યામ.
1484 રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
હા, બાખલવાડા છે સુપર. હાલો 8 ભાઈ. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા ભાઈ ચેતનભાઈ.
સારું આવશે.
1423 બાખલવડ ગામ. ચેતન હાલ ભાઈ નાખવો રૂપિયો નાખીને. હે 24, 25, 26, 27, 26.
1426 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હો હાલો બાવલી બાપુ 1451 ભૈલુભાઈ 1451 પૂરા ભૈલુભાઈ.
સજા પરવા.
પેલા ભાઈ પૂરા તમારા ઠાઠા મુજબ જ હાલવાનું છે.
હા હા નહીં ખાલી કરવાનું.
તમારે નબળું નીકળે ક્યાં ઉતારવાનું છે? તમે ઉપાધિ કરો મને.
જન બાપા 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 30.
ચલો
એક વાળીઓ મત જાય.
નસવાનું દઈ.
41 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
આપણા ઢગલે જવા દો ભાઈ, જો ઠાઠા મુજબ.
1441 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
આવી ગયા.
હા,
એટલે આ તો આ મારે ઓલું કેવું ગામ છે, ત્રણ અક્ષર નું દેવડા, કેવું છે? દેવરા, દેવરા. દેવરા, હા બરોબર.
1400 25 35 50 55 60 70
હાલે ચીઠી બનાવી ભાઈ. નામ હું છે આપડા ખેડૂત? ચીઠી આપી છે, ચીઠી ચીઠી આપો આવી.
નામ શું છે ભાઈ દેવરામ?
75 80 85.
હાલો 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 હાલો.
ઋતુભાઈ, ઋતુભાઈ.
આ હું થયું ભાઈ?
1485 થયા.
85 હોય 86 શ્યામના કપા નથી જોવાનો માલ છે કે છે.
હાલ 87 88 89 90 91 92 91
આ ભાઈને પૂછો. બસ 5 રૂપિયા પછી આ બાણું ભલા માણા મેં એમને
1491 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
91 92 આ 91 થયા હો.
કીધું તું ભાવ કરાવી દે.
1491 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
11 12 13 15 16 17 18 19 20 21 22 23 24 25 29 30 31 32 33 34 35 36 38 39 40 42 43 44 45 46 48 45.
કપા જોઈ લે બોલજો, કાલ 82 માં વેચાણો
કપારો
હા, પણ 82 વાળા તમે કરી નાખો ને.
એ છે.
1445 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સીધા 40 પેલા
રોજ વારો આવ
40 રૂપિયા બાપુ.
સીધા 40 પણ વારો નો આવે તો
પાકા આ ઢોકળવા ને 40 રૂપિયા છે બાપુ. થઈ ગયા 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58. બાઉલી બાપુ 58 59 60 61 62 63 64 65 66 68 65. જયેશ ક્યાં ગયો? 65 લેવું તારે ભાઈ નમન 65 60 ભૈલુભાઈ 68 68 69 70 71 72 73 74 75 74 રૂપિયા 75 76 બાપુ 77 78 79 78.
ક્યાં દર્શન આગળ વાહન વેચાઈ ગયું કાલ તમને કીધું.
બાઉલી બાપુ 78 થયા. 79 હાલ ભાઈ 80 81 82 83 84 85 86 87 86 થયા બાપુ.
કયું ગામ છે?
87 88 89 90 91 92 91 92 93 94.
હવે થઈ ગયા છે.
અવધ ઈશી
1494 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
બે અરે જે અરે 50
હા હા એમ હા.
બાપુ 1350 1300.
હાલો બાપુ.
એટલે બધું આવે ને પાછું.
હા 1300
હા, 10 ઈ અને 10 આવડિયા.
1300 બાપુ 1300 થયા. 2 3 4 15 15 20 25 30 35 36 38 39 40 42 44 46 48 50 52 53 55 56 58 60 61 62 69 30 71 72 73 74 76 78 80 81 82 83 82 83 83 રૂપિયા.
હવે શું થઈ કેવું છે?
શિવશક્તિજી 83.
લાવો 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 લાવો.
1383 રૂપિયા મીડિયમ માલ, લેનાર શિવ શક્તિ જિનિંગ.
હા હા, પાંચ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 45, 46, 42.
સુપર છે તમ તારે. આ ભાઈને પૂછો.
બાવલી બાપુ 42 થયા.
પાંચ ભરી છે.
43 ભૈલુભાઈ 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59. શ્યામ આ એક ના 1332 માં શ્યામ.
આ એક બધું લઈ લ્યો.
1459 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 38, 1438.
એને હજી એમ ખાલી આમ કર્યું છે, લેવાનું નથી.
પણ તમે આગ્રહ કરતા નથી.
મને ખબર છે ને લેવાનું.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 53. શ્યામ
1453 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, લેનાર પણ શ્યામ.
એક ધણી છે ભાઈ, એક ટપાલો 1425. 1425 હાલો ભાઈ, એક જ ધણી 1425 પાકા. 26, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 38, 39, 40, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 52. લાલા બાપુ 52 થયા. 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 83. 1483.
એક નંબર જ માનજો.
1483 રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
આ જેવો કપાસ પણ આમ તો નહીં થયો. હાવ બંડલ. 71, 80, 81, 81, 81. એ તો ક્યાંક હોય 81.
એટલે એમાં પાણી હશે નહીં કે નહીં?
હાથમાં એમ કહું છું.
સ્વભાવ રહ્યો, સ્વભાવ રહ્યો. ભલે ગમે એટલો સુધારે સુધરે થોડો.
બાપુ 81 હાલો. 81 રૂપિયા.
82.
82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 92 રૂપિયા જોઈ લો બાપુ.
હા, પાલમાં બીજો એક કરો.
92 રૂપિયા કરી દેજો એમાં આવે.
સમજો, આપણે 19 નંબર સામે એક જગ્યા આવશે.
1492 રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
55, 60, 75, 75, 80, 81, 82, 83, 90, 90, 91, 92, 93, 94, 95, 96,
હા, એ
કઈ કરે એવું કોઈ નથી ભાઈ.
14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24.
અહીંયા વગર ન કરવું.
પેલા
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 46, 44. શામ કરો 44.
1444 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1501 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.